જય માતાજી મિત્રો, હું છું તમારી ભૂરી. આજે સરસ મજાની કોમેડી લઈને આવી છું અને તમને સારી લાગે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. અને હા, ઘંટડી મળવાનું તો બિલકુલ ના ભૂલતા. ટણી! બે ભૂરીઓ મળવાનું કહું ને એક દાડા મોડું કરે છે, આવતો જ નથી, ખબર નહીં કોણ જાણે ક્યાં. એ ભૂરિયા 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 ભૂરિયા,
અલી હું હાલી
ઓહો હો હો, આજ તો હું મસ્ત તૈયાર થઈ, આટલો રૂપાળો, હે આટલો ચીકણો બની ચો જાય છે?
પાછી ફટકાઈ
હે બોલજો.
ને મારે કઈ કામ જ ના હોય, તારી આગળ પાછળ જ ફરફર કરવાનો આખો દાડો.
ખાસ તો વળી હું છું તે મારી પાછળ ફરવાનું કે બીજી પાછળ ફરવા જાય?
ઓવા,
ઓહો, મારી નાખે, ધોઈ નાખે. હા, બીજી જોયે જો જોયું ને મેં બીજી તો. હાર મને કે આટલો એટી ગેટી તૈયાર થઈને આમ હીરોન જેમ ક્યાં ઉપાડી તમે?
સાચું કહું,
હાસ તો
સાચું કહું,
હા, લે હવે બોલ ના.
એક સોળીને મળવા જવું.
હાય હાય, કઈ છોડીને મળવા માંગે તું? કઈ માને મળવા જાય છે મને એ કે પેલા. તું જા, હું બેહી જાઉં છું તારા પાસે, હાલ જ બેહું છું તારા પાસે. એ ના ના ના, હું હાલ જ બેહું, તારો કોઈ બીજી આવત નહીં મારા જોડે.
ઉતર,
ના ના, હું નહીં જાઉં, તોય નહીં જાઉં તને મૂકી. ના
મારો દાડો બગાડ્યો અને અમે આઈને.
ના, હું ના જાઉં તને મૂકી. લે પણ
જા જા, તું ગાડી જ લઈને જા, જા, માર નહીં આવું, જા જા, લઈ જા જા, હું તો ચાલતો જઈએ, બસમાં જતો રહીએ, જા.
અલે ના ભૂરિયા, પણ તું કુના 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 જોડે જાય છે તું મને એ તો કે.
એક સોળીને મળવા,
કઈ છોડીને મળવા કેમ જાય છે મને મૂકી?
મારી મરજી,
ના, એવું ના ચાલે.
આ ગાડી મારી, હું મારા જાતનો માલિક, મારે તને કેમ પૂછવાનું?
તારા ઉપર હક મારો છે ખાલી. કોઈ બીજી આવી જાય ને, કોઈ શેનાર આવી જાય ને તો એનો વારો કાઢ નાખીશ, એને ધોઈ કાઢીશ. હા, કોઈ જોઈએ નહીં, મારી માં આવે તો ખરી.
આ તારે આવું જ છે ને, તારે આવું જ છે ને, તું એને ઝઘડો નહીં કરે ને,
હા હા, કેમ ના કરું?
તું ભાઈ બોલ બોલ બહુ કરાય યાર, તને લઈ જાઉં તો ભાઈ હેડ ને જોડે યાર,
ના ના, મને એ સોડી જોડે જવાનું જ નહીં, મારી જોડે રે. એ તું ચો ઉપાડી પણ એ તો કે પણ.
હજાર વાર કહેવાનું મારે તને.
હા, મને મૂકી તાર નહીં જવાનું તો.
બાય.
એ એ ભૂરિયા, ઓ બા, મને મૂકીને જો જતો રહ્યો. બાપા, હવે શું કરું હું? એ ભૂરા, મારો ભૂરા, મારો ભૂરિયો ક્યાં જતો રહ્યો? કોની જોડે ગયો? એ ભગવાન, આ કઈ માં પેદા થઈ પાછી, આ કઈ આઈ મારા લાઈફમાં, મારી જિંદગી બરબાદ કરી નાખી. હે ભગવાન, બાપા, શું કરું હું બાપા?
આ કોણ છે આટલું બધું રોવે છે?
એ અમાય
વાહ, હું તો આ તો કોને લઈને આવી ગયો પાછી.
અમે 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 તને ઓળખાણ કરો.
બા, મારે નહીં આવું હવે, તું જા, લઈ જા, હું શું કરું?
અમે અમે અરે અમાય લે અમાય કે તને બતાવું.
પેલા મને શું બતાય તું? આ કોને લઈને આવ્યો તું? શું બતાય તું?
અલી હટ, આ ભૂલ છે આ. તે જોઈ નહીં અને મળી નહીં.
ના, હું પહેલી વાર જ મળું છું. હે બુન, સાચું? આ તમારા ભાઈ જ છે ને? સાચું? તમે રાખડી બાંધી છે ને?
એટલે મારે બૂન કીધું તો પત્યું નકર આલે ધોન લગા હે એને ચાલ ઝાડે જઈને પડે તો તો માનતી જ નહીં.
તો મને ખોટું કરે બોલ્યો તું? મારા જોડે આવું બધું શું કામ કરે છે તું? મને ખોટું બોલી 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 તું જતો રહ્યો, વળી પાછું મને આવે. ભુરિયા, મને છોડીને નહીં જાય ને તું?
બોલ ના લી, તું માર માર કર તો જતો જ રહું ને. તું કેટલું મારે છે મને.
ના, એટલે હું તને નહીં મારું, બસ તને નહીં મારું.
હારું યાર, તને મૂકીને ક્યાં નહીં જાઉં હો. ચાલ,
હા, મને મૂકીને ના જતો.
હા નહીં જાઉં, હો નહીં જાઉં.
હા
પણ આ મારે બૂન છે હો.
હા.